આજે ભાઈ જો પવન જોરદાર છે. અત્યારે વિન્ડ વોર્નિંગ આવેલી છે. ટેમ્પરેચર આજે પ્લસમાં હતું, 9-10 ડિગ્રી સેલ્સિયસ પ્લસમાં હતું આખો દિવસ, પરંતુ પવન જોવો આજે દેવાડ્યો છે બરાબરનો. તમને રીતસર દેખાતો હશે કે કેવું તોફાન છે બરફનું. તો હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે 19 ડિસેમ્બર અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. અત્યારે છે ને તોફાન ભયંકર છે. આજે ટેમ્પરેચર ઘણા સમય પછી પ્લસમાં હતું. મોટાભાગનો બરફ બધો ઓગળી ગયો છે. આજના પ્લસ ટેમ્પરેચર અને વરસાદના કારણે જો મોટાભાગનો જેટલો બી સ્નો હતો ને બધો જ સ્નો છે ને સાફ થઈ ગયો છે. વરસાદ પડ્યો છે ને એની અંદર તો રસ્તા બધા સાફ થઈ ગયા કમ્પ્લીટ. જે ઢગલા હતા ને બધા બરફના, એ બધા જ ઢગલા ધોઈ કાઢ્યા. અત્યારે છે ને ટેમ્પરેચર -3 ડિગ્રી છે, પણ ફીલ લાઈક છે ને -12 જેવું છે, કારણ કે પવન બહુ જ છે, એના કારણે છે ને ઠંડી લાગે એવું છે. પણ વરસાદના કારણે જુઓ તમે શું ઇફેક્ટ થઈ, એક જ દિવસની અંદર બધું સાફ થઈ ગયું. જો કેવું બધું સાફ થઈ ગયું છે. કોઈ કહે કે 2 દિવસ પહેલાં બધું વ્હાઈટ વ્હાઈટ હતું, બરફના ઢગલે ઢગલા હતા, બધું જ સાફ કરીને મૂકી દીધું. એક જ વરસાદની અંદર છે ને ભાઈ બધું સાફ થઈ ગયું. તો ભાઈ આજે 20 ડિસેમ્બર અને શનિવાર છે અને આજે છે ને 7 વર્ષ પછી પહેલી વાર અહીંયા આગળ છે ને મૂવી જોવા માટે જઈ રહ્યા છીએ. બધા કેનેડિયન ધુરંધરો ભેગા થઈ અને ધુરંધર મૂવી જોવા જઈ રહ્યા છીએ. હમણાં થોડી વારમાં ચિરાગ આવે છે લેવા માટે, એટલે ચિરાગના જોડે છે ને બધા જવાના છીએ અને મળાવું તમને બધા ધુરંધરોને. જો ધુરંધર જોવા ધુરંધરો જઈ રહ્યા છે.
કેમ છો બધા?
ચિરાગ આવી ગયો છે ભાઈ. જો ભાઈ કાલ મેં તમને કીધું હતું ને એ રીતે બધો સ્નો સાફ કરી નાખ્યો. જેટલા બી ઢગલા દેખાતા હતા ને એ બધા ઢગલા ધોવાઈ ગયા છે. જુઓ બધું એકદમ ક્લિયર કરી નાખ્યું. એક જ દિવસ વરસાદ પડ્યો સારો એવો, બધું સાફ થઈ ગયું. જો અમારા બીજા ધુરંધર આવી રહ્યા છે.
જય રણછોડ.
જય રણછોડ. જો આ બીજા ધુરંધર આવ્યા.
આ બાજુ, આ બાજુ.
આ બાજુ, આ બાજુ.
આ બાજુ.
તો ભાઈ ડાઉનટાઉનમાં આવી ગયા છીએ, વેસ્ટ માઉન્ટમાં એલેક્સી નિયોન મોલની અંદર જવાનું છે. અને જો આ બધા આવી ગયા છે, ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી.
જોયું, બધાએ જોયું. જય રણછોડ.
જય રણછોડ. અને આ કૃણાલભાઈ અમારા બીજા ધુરંધર.
એટલે અત્યારે બધા ભેગા થયા.
જય માતાજી.
रिश्ते में तो हम तुम्हारे बाप लगते हैं, नाम है પટેલ ગેંગ.
પટેલ ગેંગ એમ?
યસ, પટેલ ગેંગ.
હમણાં આવશે આપણા પેલા દીનાનાથ ચૌહાણ.
દીનાનાથ ચૌહાણ. પછી એમ કે લખાય છે કે પટેલ એન્ડ દીનાનાથ ચૌહાણ.
ચૌહાણ. તો જો ભાઈ, આવી ગયા છીએ ડાઉનટાઉનમાં અને પહેલી વાર મૂવી જોવા માટે જઈ રહ્યા છીએ. હું પહેલી વાર જઈ રહ્યો છું, ચિરાગ બી પહેલી વાર જઈ રહ્યો છે. નહીં ચિરાગ?
કેનેડામાં પેલી.
તમારા ભાઈ પહેલી વાર છે કેનેડામાં?
છઠ્ઠી વાર.
બીજી વાર, બીજી વાર ભાઈ.
તારો બીજી વાર છે.
છઠ્ઠી વાર.
તમારી તો વાત જ નહીં થાય, તમે તો સિઝનલ પાસવાળા છો.
આપણું પહેલું મૂવી તાનાજી.
કયું?
તાનાજી, તાનાજી.
તાનાજી જોયું તેમ? હા, આપણું ભાઈ પહેલું મૂવી છે હો.
તરુણભાઈ, તમને આજ કેમ ઠંડી લાગે છે? કેમ જેકેટ બેકેટ પહેરીને આવ્યા?
આજે પાર્ટી રેડી થઈને આવી છે.
પહેરીએ ભાઈ ગુનો ના પહેરીએ ભાઈ ગુનો.
તાર
બહુ બોલતા હતા લાસ્ટ ટાઈમ તો. આપણે અંદર જઈને વાત કરીએ કે
અંદર
ના હોય તો આવું પહેરીને આવતા હોય તો આજ તો ચેન બંધ કરી લીધી.
હા, જો અમારા બીજા બધા ધુરંધરો અહીંયા આવી ગયા છે. શું છે ધુરંધરો, Canadian ધુરંધરો બધા. શું પ્રહલાદભાઈ કહો, ભાવેશ, ધુરંધર જોવા ધુરંધરો ભેગા થયા છે નહીં બધા? હા, અમારા જો દેશી ધુરંધર. શું છે કહો,
દીનાનાથ.
વધી ગયું છે નહીં? હજુ બાકી છે લે ખાવાનું, હજુ તો પિક્ચર જોઈશું પછી જઈશું.
આમ તો જો.
હે, પછી કંઈક જઈશું કેસિનો બેસીનો ગમે ત્યાં.
પછી પિક્ચર જોઈને પછી કસીનો જઈશું કે પછી કંઈક કરીશું. પાર્ટી તો ઉબરમાં નીકળવાની છે.
આપણે ઉબર હો ભાઈ.
તમારે ઉબરમાં જવું છે?
શું છે?
તો જો ભાઈ, આવી ગયા છીએ અમે એલેક્સિનિયોનવાળા સિનેમેક્સમાં, સિનેપ્લેક્સમાં.
નિકુંજ એટલે સુઈ જશે
અહીંયાથી જવાનું છે, એટલે હમણાં હવે થોડી વારમાં પછી અંદર જઈએ છીએ.
છોકરો.
9 વાગ્યાનો શો છે, 8:44 થઈ છે. સિનેમા સિનેપ્લેક્સ, અહીંયાથી અંદર જવાનું છે. આ આખો મોલ જ છે અને ત્યાં આગળ આ બધું છે. તમે પ્રહલાદભાઈ કેટલા પિક્ચર જોયા કેનેડામાં?
કેનેડામાં ઘણા જોયા, પણ આ થિયેટરમાં કે નહીં જોયું.
આ થિયેટરમાં પહેલું છે, કિર્કલેન્ડવાળું સિનેપ્લેક્સમાં.
અમે બધા કિર્કલેન્ડમાં જઈએ.
ઓકે,
નજીકને સારું.
નજીક અને સારું.
કિર્કલેન્ડ વાળું શું યાર, પાર્કિંગની કોઈ બહુ મત.
બાકી જે
હા, પાર્કિંગની અહીંયા પાર્કિંગની મગજમારી છે.
હિન્દી પિક્ચરો, ગુજરાતી પિક્ચરો જે આવે ને, લગભગ અમે જોઈએ અહીંયા આગળ સિનેમા.
કારણ કે એકવાર અહીંયા તમારું બેઝમેન્ટ ફૂલ થઈ ગયું પછી સ્ટ્રીટ જ શોધવી પડે.
આપણે લાલો હજુ નહીં આવ્યું ને અહીંયા?
ના, નહીં યાર.
લાલો, લાલો આવ્યું? લાલો અહીંયા નહીં આવ્યું નહીં?
ઓન્ટારિયો આવ્યો, અહીંયા નહીં આવ્યો.
આખું થિયેટર છે લે?
હા, ના.
તો ઉપર છે બધા થિયેટર. હા, ઉપરના બધા ફ્લોર પર થિયેટર છે.
હા, એ બધી સ્ક્રીન હતી મલ્ટીપ્લેક્સ.
અવતાર બી આવેલું જ નહીં?
હા.
Fire and ash.
ક્યાં ગયા આપણા રહેમાન ડકૈત? આપણા રહેમાન ડકૈત ક્યાં ગયા? અંદર પહોંચી ગયા? જો ભાઈ, આ કેનેડાના થિયેટર પહેલી વાર, આપણે પહેલી વાર આવ્યા છીએ. ભાઈ, નાનું થિયેટર છે. ક્યાં છે ડકેતો? ભાઈ, કઈ સીટો છે બધી આપણી? આ બધી આપણી જ છે એમ ટૂંકમાં બધી. બે હો તારા. તો જો હવે બધા ધુરંધરો છે ને, ધુરંધર મૂવી જોવા માટે ગોઠવાઈ ગયા છે. હજુ ચાલુ નહીં થયું.
અહીંયા પછી પિક્ચર આવશે.
શું આવશે?
પિક્ચર.
ક્યાં આવશે?
આ ટીવી પર.
આમાં આવશે એમ?
હા.
બીજું કંઈ નહીં આવે ને?
ના, બીજું નહીં, પિક્ચર આવશે. તમે પહેલી વાર જોવા આવ્યા ને એટલે.
હા, એટલે જો આ પાર્ટી પોપકોર્ન લઈને આવી છે. એટલે તમે તો લેવા ગયા હતા કે બનાવવા ગયા હતા પોપકોર્ન?
બનાવવા તારે લાવું ને એમને.
બધા આયા પોપકોર્ન લઈને, તમે જ ભરાઈ ગયા.
કેટલી બધી ભીડ હતી ખબર?
બહુ ભીડ હતી. થિયેટર ભાઈ ઓલમોસ્ટ ભરાઈ ગયું છે, હવે પિક્ચર ચાલુ થઈ રહ્યું છે. ભાઈ, ધુરંધર જોઈ લીધું? ધુરંધર હોય મજા આવી ગઈ.
હે,
કેવું લાગ્યું ધુરંધર?
બહુ સારું લાગ્યું. ત્રીજી વખત જોયું મેં.
ત્રીજી વખત જોયું?
અમને બીજી વખત જોયું, મેં બીજી વખત જોયું.
તમે બીજી વખત જોયું? તમે કેમેરા પ્રિન્ટ જોઈને આવ્યા છે એમ?
હા, કેમેરા પિન જોઈને.
થિયેટરમાં જોયું?
ના ના, ટોકીઝમાં, ટોકીઝમાં.
ટોકીઝમાં જોયું એમ?
ટોકીઝમાં.
ये नया ભારત હે, ઘુસેગા ભી મારેગા.
મારે ગાવે પણ સારું હતું.
ના, સારું બનાવ્યું પિક્ચર, સારું બનાવ્યું છે.
પેલા કરણ જોહરના બધા લવ સ્ટોરી
હવે માર્ચમાં આપણે
એના
વાળા મૂવી
ફરી,
કરતાં તો સારું છે.
જોઈ એના કરતા કંઈક નવું આવ્યું એમ, સારું છે.
માર્ચમાં ફરી પાછું
જો ભાઈ, કેનેડિયનના રિએક્શન જોઈ લો. ભાઈ, હવે શું પ્લાનિંગ છે આપણો બધાનો?
હે,
હવે શું પ્લાનિંગ છે?
Pizza, pizza.
Pizza pizza એમ? આઈ આઈ ને તરુણભાઈ બોલાવવા ના આવે તો ભાઈ છે ને, જોઈ લીધું ધુરંધર, મજા આવી ગઈ બધાને. કેટલા વાગ્યા અત્યારે કહું તમને? અત્યારે 1 વાગે, 1 વાગ્યો, 12:51 થઈ. પણ મજા આવી ગઈ ને, ઘણા લાંબા સમય પછી અમે તો પિક્ચર જોયું. આ લોકો તો જોવે છે, પણ મજા આવી ગઈ એમ, બધાને મજા આવી.
ગરમ કરી દેજો લે આપણી ગાડી.
અને હવે જવાનું છે પીઝા ખાવા માટે ને તરુણભાઈ? હેડો તાર, ગમે તે વાત થયા, બહાર તો નીકળવાનું જ છે ને.
આપણે આ બાજુથી આવ્યા હતા.
હા, હેડો, હા, જે સ્ટ્રીટ ઉપર નીકળીએ ત્યાંથી ખબર પડી જશે. જો ભાઈ, બહાર આવી ગયા છીએ.
તમારે કઈ બાજુ ગાડી?
અમારી ગાડી આ બાજુ, બધાની ગાડીઓ આ બાજુ જ છે. થોડો થોડો સ્નો પડેલો છે મારો તરુણભાઈ.
ના ના, બરાબર, પાણીનું ઘન સ્વરૂપ છે.
એટલે યાર, સીધી જે વાત ચાલતી હોય ચાલવાનું, તમે તો દર વખતે હરિયો કર કર કરવાની
ના, પણ જે છે તે છે યાર.
સીધા માણસ નહીં એને.
આદત પડી, માણસ જ સીધા નહીં દે.
પણ જિગ્નેશભાઈ,
અને હાચવીને હેડજો.
તમે એમની પાસેથી એક્સપેક્ટ કરો તો એના કામ જ છે ને. હવે
તો પછી તમારે જેને પૂછવું એને સીધા પૂછો ને.
તમને જ પૂછ્યું ને મેં.
ના, તો પણ મેં તો મારે જે ખબર છે એ મેં કીધું.
દોરા અવરચંડઈઓ બધી છે ને બરોડામાં જ ભરી છે, હે ને?
હા,
દિનેશભાઈ ક્યાં ગયા? એટલે દિનેશભાઈની ગાડી કઈ બાજુ છે?
એ અલા કઈ ઉભા રહો, કઈ જવું?
તમે કઈ બાજુ મૂકી હતી? કઈ સ્ટ્રીટ ઉપર મૂકી? અમને ખબર જ નહીં ગાડી કઈ બાજુ મૂકી છે.
આ ધુરંધર એક પેગ માર લીધો લાગે છે.
એ કઈ ભેગા થો, ઉભા રહો. ઓય,
આપણી તો ગાડી આ બાજુ પડી છે.
હવે ભેગા કઈ થવાનું છે?
હા, કઈ બાજુ આવશો પણ?
ફોન કરીએ.
એ અહીંયા જ આવો, અહીંયા જ આ સ્ટ્રીટ પર આવો.
અમે અહીં ઊભા રહીએ છીએ, આવીને અહીંયા જ આવો.
એક કામ કરો, અમે હવે લઈને જ આવીએ છીએ, હું ચિરાગ.
ના ના, અમે હું બારી ઠરીશું ઠંડીમાં.
તો ચાલો નીલાંગભાઈ, તમારે કઈ મૂકી છે?
તાર હેડો,
ઠંડી ઉડાડી છે.
તાર થોડા હેડીશું તો ઠંડી ઉડશે. શું કેવું ચિરાગ?
હા, 100%. બાકી તો ઠંડી
છે તો ટેમ્પરેચર કહી દઉં તમને કેટલું જ અત્યારે ટેમ્પરેચર અત્યારે બતાવો છે 0 ડિગ્રી છે, એટલે વાંધો નહીં આવે એવો, એટલું બધું નહીં.
ઓ, અમારે પેલી બાજુની સ્ટ્રીટ પર છે. હે, કઈ ગાડી? ના, એની પાછળની સ્ટ્રીટમાં અમે મૂકી છે. આપણે આમ નીકળી જઈએ. ચાલો,
આપણે અહીંથી નીકળી જઈએ, હેડો ને નીલાંગભાઈ. હા તો વાંધો નહીં, તમે લઈ આવો તમારી ગાડી. હા ભાઈ, છે ને મેટ્રો સ્ટેશન છે, આ સેન્ટ કેથરીનનું મેટ્રો સ્ટેશન છે અને એનો એન્ટ્રન્સ છે, જોઈ લો.
તમારે તો છે ને માર્કેટ પ્લેસમાં વેચી દેવાય.
આવું કરે, આવી રીતે રન કરે છે.
0 ડિગ્રી છે, સ્નો પડેલો છે, બહાર નીકળ્યા એટલે થોડો થોડો. ભલે એ ક્યાં જાઓ છો?
એટલે ગાડી પેલી બાજુ છે ને, પેલી બાજુ નીકળે ને.
કઈ બાજુ? હા, આગળની ગલીમાં છે ને આપણી. હેડો તાર, ધીરે ધીરે હેડો તાર, બીજું શું? સારું છે, પણ આજે ટેમ્પરેચર નહીં એટલું બધું, એટલે શું કહેવાય તરુણભાઈ, ઠંડી નહીં આજે, એટલે
હા, ના, ઠંડી નથી.
ઠંડી એવી નહીં ખાસ, વેધર
ઠંડી નહીં ખાસ.
કાલે પાછું છે, વેધર ખરાબ છે કાલે.
સારું છે. હા
કાલે વેધર કાલે ખરાબ છે, એટલે સ્નો ને વિન્ડી છે કાલે.
કાલે ખરાબ છે.
હા,
આ વિન્ડીથી આ વખતે ભૂકા કાઢી નાખે એવું છે ભાઈ.
એકચ્યુઅલીમાં
આટલો બધો વિન્ડ પહેલાં નહોતો આવતો, આ વખતે વિન્ડ.
અમે સૌથી પહેલાં છે ને ચિરાગ, અમે 25મી ઓગસ્ટે ઇસ્કોન મંદિર ચાલતા જવાનું નક્કી કર્યું હતું, પણ એ દિવસે સાલું વિન્ડી પણ છે, વરસાદ પણ છે
પેલા નતો આવતા. ઓકે.
હા, તરુણભાઈ આજે ઇસ્કોન ચાલતા જઈને આવ્યા છે ભાઈ અહીંથી.
અને માઇનસ. પછી આવતીકાલનો પ્લાન હતો, પણ આવતીકાલે વેધર ખરાબ હતું.
અરે તરુણભાઈ, કેટલા કિલોમીટર ચાલીને આવ્યા તમે?
હા, 9, 9.5 કિલોમીટર.
10 કિલોમીટર જેવું ચાલીને આવ્યા એમ સવારે?
ના ના, 9.5 જ લાખ, 9.5.
9.5 કિલોમીટર.
એટલે એક પેલો પગદંડી રસ્તો છે જે ફાટકે ફાટકે નીકળે છે.
ઓકે ઓકે.
પણ 9:30, 9:30 ઇન્ડિયામાં નહીં, 9:30 અહીંયા કેનેડામાં આ વિન્ટરમાં, એટલે સારું કહેવાય, સારું કહેવાય.
હા, વિન્ટરમાં
અને ટેમ્પરેચર માઇનસ હતું કાલ, આજ તો
આજે માઇનસ લગભગ
હા, એટલે જ ને.
સવારે માઇનસ હતું.
ફીલ લાઈક -9 કે એવું હતું, પણ ચાલ્યા તો એવું કંઈ ઠંડી ના લાગે.
ના,
થોડી વાર ચાલો પછી તમને ના ખબર પડે.
એની વિડીયો લીધી છે ને?
વિડીયો લીધી છે.
હા, તો વિડીયો આપણે ભાઈ બતાવીશું. તરુણભાઈએ વિડીયો લીધી છે ચાલવાની, એ વિડીયો તમને બતાવીશું. અને ટિકિટ કેટલાની હતી આની?
$15.
$15ની આજુબાજુ હતી એમ.
હા, એટલે ભાઈ જો અહીંયા કેનેડામાં છે ને $15ની આજુબાજુ રેટ ચાલે છે. અમુક વખતે ઓફર હોય છે. શું કહેવું હે કૃણાલ?
મંગળવારે સાંજે 5 વાગે, એવરી
હા,
ઓફરો હોય જ છે
મંગળવારે 5 વાગે ઓફર હોય છે, અડધી ટિકિટ, અડધો ભાવ.
કેટલી હોય છે એ? $7.50.
હા,
મંગળવારે.
ઓકે. અને અમુક વખતે પેલા એની ઉપર બી આપે છે ને આ લોકો?
ના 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 ના,
સ્ટુડન્ટ્સ હોય ને, સ્ટુડન્ટ છે ને
ના,
સ્ટુડન્ટના સીન પોઈન્ટ.
સીન પોઈન્ટ્સ પર લે. એ લોકો સ્કોશિયાનું છે ને,
હા, સીન પોઈન્ટ હોય છે.
હા, એ ને સ્કોશિયા કાર્ડ ઉપર આપે છે.
સ્કોશિયાવાળા કાર્ડ આપે છે, એમાં સીન પોઈન્ટ્સ હોય ને તો સ્ટુડન્ટ એવું જ કરે કે બધી જગ્યાએ પરચેસ બધું કર્યું હોય ને,
ચાલો,
હા
પછી જેના એના પોઈન્ટ જે ભેગા થાય ને પછી અહીંયા આવી અને મૂવી જોઈ નાખે.
હા હા, એટલે એ મને ખબર છે, સ્ટુડન્ટોને છે ને અમુક પોઈન્ટ મળતા હોય છે ને એવું બધું હોય છે, ટિકિટો થાય છે.
મને
એટલે એ લોકો આનું જ લે, સ્કોશિયાનું.
વચ્ચે તો મને ઊંઘ આવતી હતી ખબર પિક્ચરમાં, કારણ કે ગઈકાલે મોડો ઊંઘી ગયો તો આજે ચાલતો ગયો.
સ્કોશિયાનું લે. તો અમે તો બે વાર જોયું એટલે ઊંઘ જ આવે ને તમને.
ના, અમુક જે પાર્ટ હતો ને એમાં તો મેં જોયેલું તો એક ઝપ્પી મારી દેતો હતો.
પણ આ લોકો હોય ને યાર, પેલી કેમેરા પ્રિન્ટ થી ટેવાયેલા હોય ને
એ ના મજા આવે, ના મજા આવે.
ના મજા આવે ભાઈ.
હું કોઈ દિવસ કેમેરા પ્રિન્ટ નહીં
તો જ આવે.
મેં એને જોઈ, મેં સ્મિતાએ પણ જોઈ.
જોતો.
હવે સ્મિતા આવશે લગભગ બુધવાર આવશે
બરાબર. તો પછી શું લેવા જોતા હો કેમેરા?
એ જોવા.
કેમેરા પ્રિન્ટમાં મજા જ નહીં આવતી. એના કરતાં ભાઈ છે ને થોડી રાહ જો, નેટફ્લિક્સ બી એની ઉપર આવે ને, એમેઝોન પ્રાઇમ કે નેટફ્લિક્સ ઉપર,
પણ હવે બેઠા તો જોઈ નાખવાનું યાર.
કરે.
ના, નેટફ્લિક્સ પર સારું છે.
તારા જોઈ લેવાનું. થઈ જાય. જો પેલી આખી ગાડી
મસ્ત દેખાય બધી
ત્રણ ચાર છે.
ઉપર સિરીઝો લગાવી
આવી.
ત્રણ ગાડીઓ છે.
છે, ચાર ત્રણ ગાડીઓ છે.
આવી મેં એક લવાલમાં જોઈ હતી.
આ બહુ ફરે છે અત્યારે આ વખતે, પહેલાં આટલી બધી નથી ફરતી.
મેં ગઈકાલે તમારે ચિરાગ તારી બાજુથી નીકળ્યો હતો ને.
હા, ત્યાં હું કહું છું, લવાલ પાસે મેં એક જોઈ હતી વચ્ચે.
પણ જો આ ક્રિસમસનું ડેકોરેશન ગાડી ઉપર કરેલું છે. અને જો ત્રણ ચાર ગાડી છે.
આ બધું લઈ લો.
ના, સીધી લે. હા, અહીંથી લઈ લઈશ તોય વાંધો નહીં.
સીધી લે ને, સીધી લે, આપણે સીધી લે. આ ગાડીઓ જોઈએ, બધેથી જવાશે. આમ જ વળવું છે ને ગમે તે જગ્યાએથી. જો ભાઈ, આખી સિરીઝો લગાવેલી છે ગાડીઓ પર.
જો પેલું જો,
આ એક, આ બે, આ
ચાર છે.
લિટરલી સિરીઝ જ લગાવી.
ત્રણ, આ ચાર,
હા,
હું તો કંઈક લાયા નવું ભાઈ.
આ પાંચ. લો પાંચ છે.
અરે તારી ભલાઈ.
જો જો મારા બધી ક્રિસમસનું ડેકોરેશન કરેલું છે આગળથી આગળથી.
હા, અહીંથી નહીં જવાય, અહીંથી નહીં જવાય, આગળથી.
આ ભાઈ છે ને મોન્ટ્રિયલની ફેમસ સેન્ટ કેથરીન સ્ટ્રીટ છે, જેની ઉપર અત્યારે આપણે જઈ રહ્યા છીએ અને હવે જઈ રહ્યા છીએ પીઝા પાર્ટી કરવા માટે. શું કહેવું છે કહો, તમને કોનો રોલ વધારે ગમ્યો?
હે, ઇન્ડિયા is the great.
તમને પિક્ચરમાં કોનો રોલ
તમે યાર કઈ વાત પૂછા છે ને?
હા હા, મને રણવીરનો અને એનો રોલ ગમ્યો, સાયલેન્ટ.
ગમ્યો એમ ક્યાં છે ભાઈ?
એનો કોનો?
હા, અક્ષય ખન્નાનો.
અક્ષય ખન્નાનો જોરદાર હતો ભાઈ,
હા, અક્ષય ખન્નાનો જોરદાર હતો,
છવાઈ ગયો.
એનો સાથ જોરદાર,
છવાઈ ગયો.
અક્ષય ખન્ના યસ.
બેસ્ટ એમ.
અને રણવીર સિંહનો પણ સાયલેન્ટ પણ સારું હતું.
હવે ભાઈ છે ને અમે આવી ગયા છીએ પાર્ક એવનની ઉપર તરુણભાઈના પીઝા ખાવા માટે.
બ્રેક લેવાનો થાય.
અમે અહીંયા ભેગા થઈ ગયા.
અહીંયા ભેગા થાય બધા.
તરુણભાઈનું નામ દઈ દેવાનું, ખાતા એમ લખાઈ દેવાના.
શું વાત છે, ગાતું ચાલે ભાઈ.
પિક્ચર જોઈ લીધું, હવે બધાને જમવાનું બાકી છે, એટલે પીઝા ખાવા માટે અહીંયા છે ને અમારા અડ્ડા ઉપર આવી ગયા છીએ.
વજન છે ભાઈનું એમ. હે ભાઈનું વજન છે. અને એક વખત રાત્રે 2:30 વાગે ફોન કર્યો કે ભૈયા મેં ઘર પર હું.
પીઝા ઉપર અડધી પાર્ટીઓ પહેલાં પહોંચી ગઈ છે, હવે અમે જઈ રહ્યા છીએ. જો અંદર બેઠેલા જ છે, વેઇટ કરે જ છે. હેડો ભાઈ હેડો. તો જો હવે અમારો પીઝા આવી ગયો છે, જોડે કોકા કોલા આવી ગઈ છે અને આ બધા ડીપ બી આવી ગયેલા છે અને બધા ભૂખ્યા થયા છે. તરુણભાઈ ભૂખ લાગી છે
હે ના ના, આ તો ખાલી જોવા માટે બધું મૂકું છું અહીંયા.
એવું છે?
હા ના ના, સુગંધ નહીં લેવાની, મોઢામાં ટેસ્ટ કરું ને.
સુગંધ લો છો? ટેસ્ટ કરવું છે.
ભાઈ બનાવ્યો
જો પિક્ચર જોયું, પીઝા ખાધો અને રાતના કેટલા વાગ્યા છે જોઈ લો, 2:30 વાગવા આવ્યા છે. 2:30 વાગ્યા ભાવેશ બોલ. તાર આજના પિક્ચરમાં આપણે છે ને 2:30 વગાડ્યા. ક્રિસમસ પહેલાંની પાર્ટી આપણી નહીં. આવા દો એટલે તરુણભાઈને આવા દો, અંદર જઈએ. અને આજે પણ એક વસ્તુ સારી છે, આજે ટેમ્પરેચર પ્લસમાં છે, 1 ડિગ્રી છે, જો +1 છે, એટલે ટેમ્પરેચર મસ્ત છે ને, એટલે વાંધો નહીં આવતો.
સરસ.
શું કહેવું દિનેશભાઈ? તો કહો, આ પાર્ટીના ઊંઘ આવી છે એટલે અત્યારે કશું બોલતી નહીં.
સાચી વાત. ના ના, એવું કઈ
દીનાનાથ ચૌહાણ બોલો, શું કહેવું છે?
કઈ કેવું નથી સાહેબ, 2:30 વાગી ગયા છે, ઘરે જતા રહીએ, ચૂપચાપ સૂઈ જઈએ, આરામ કરીએ.
આરામ કરીએ એમ?
ચલો સામે જ છે.
ક્યાં?
આમે જ છે નહીં, મને એવું જ લાગ્યું.
જો ભાઈ સામે જ છે
શું છે આમે?
શું?
ક્લબ.
ના ભાઈ ના, ક્લબમાં નહીં જવું. ક્લબો તો બધી કેટલી છે, આ બે એક બે સ્ટ્રીટ છોડીને જઈશું તો હશે જ.
જો ભાઈ બરોબર.
મને ક્લબમાં જવાથી મને કોઈ ફરક નહીં પડતો,
નહીં મજા આવતી, આપણું કામ નહીં.
મને મજા જ નહીં આવતી ક્લબ.
મેં તમને બે નાખી દીધા. જે ઇન્ડિવિજ્યુઅલ વાળા હોય તમે તમારી રીતે લઈ લેજો.
હા પણ હા, એના કરતાં કેફેમાં વધારે મજા આવે.
વાયગ્રાની બી જરૂર ના પડે.
ગરમ ગરમ કોફી
હા, કોફી લઈને બેઠા હોય ને શાંતિથી, એના જેવી મજા નહીં.
હજુ તો
ટી મોટનમાં બેઠા હોય ને શાંતિથી,
અહીંયા હું કહી દઉં તમને,
એ સિરિયસલી લીધી તું તો.
એ મજા આવે.
અહીંયા
બોલો તરુણભાઈ, શું કહેવું છે કહો?
કઈ નહીં, હવે જઈશું ને, હવે ઘર બાજુ જઈશું ને હવે.
અરે આવી કોઈ છોકરી સાંભળી જાય છે કે
હવે જવું છે ઘર બાજુ?
હવ
તમને હજુ થાક નહીં લાગ્યો
જવું તો નહીં તરુણભાઈને, તરુણભાઈને તો કસીનોમાં જ જવું છે.
ના ના
એમને તો? હા, 3 થી 4 વાર ના બોલે પ્રહલાદભાઈ કેસિનો કેસિનો.
તરુણભાઈને કસીનોમાં જ જવું. આ તો પબ્લિક કોઈ રેડી નહીં થતી.
ના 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 ના, હું કસીનોમાં અમે શું કરીએ ખબર છે?
પણ કેસિનોમાં જઈને કરવાનું હું? નાચવાનું જ ન.
નાચવાનું, મફતનું પેલું કોલ્ડ ડ્રિંક્સ પીવાનું અને ઉપર બિગ સિક્સમાં જવાનું, $20 નાખવાના, 60-70 થાય એટલે ઘર ભેગા. પછી એ
D6.
એ યાર આપણે પેલું લકી સેવન નતા રમાડતા પેલા ફનફેરમાં, એના જેવું છે
હા બિગ સિક્સ પેલું નંબર વાળું આવે છે.
બરાબર.
એ એક મશીન છે,
હે ના ભાઈ ના,
એ અમને ફાઈ ગયું છે. લકી સિક્સ છે ને એ ફાઈ ગયું છે.
એટલે $2-2 નાખવાનું, એક એક પર આવે એટલે એના આવતા થાય ને કોક હા 70 થાય એટલે બહાર પૈસા ખાઈને ઘર ભેગા.
ધીરે ધીરે ખેંચ્યા કરવાનું.
એ પૈસા પાછા ઘરે નહીં લઈ જાય.
I heard the drums before the dawn. A whisper said, "Right on, right on." The dust rose high, the sun stood still. A deal with fate, a test of will. Before the smoke and thunder came, I was just a man without a name. The sky was fire, the ground was pain, and I was born through war again.